ધરમપુરમાં બાઇક સવાર નદીમાં તણાયો. માન નદીના કોઝવે પર જીઆરડીના જવાનોએ ના પાડી છતાં યુવક પાણીમાં ઉતર્યો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ગંભીર ઘટના સામે આવી છે. શેરીમાળથી કાંગવી જતા રસ્તા પર માન નદીના લો લેવલ કોઝવે પરથી એક બાઇક ચાલક તણાઈ ગયો છે. ધરમપુર અને ઉપરવાસમાં ગઈકાલે પડેલા ભારે વરસાદને કારણે તાલુકાની નદીઓ ભયજનક સપાટીએ વહી રહી છે. આ કારણે પચીસ જેટલા લો લાઇન બ્રિજ બંધ કરવામાં આવ્યા હતા, જેમાં શેરીમાળથી કાંગવી ગામને જોડતો બ્રિજ પણ સામેલ હતો. ગઈકાલે શનિવારની રાત્રે આઠ વાગ્યે એક બાઇક ચાલક કોઝવે પરથી પસાર થવાનો પ્રયાસ કર્યો. બ્રિજના બંને છેડે તૈનાત જીઆરડીના જવાનોએ તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ યુવક માન્યો નહીં અને બાઇક રેસ કરીને કોઝવે તરફ નીકળી ગયો અને નદીના ધસમસતા પ્રવાહમાં તે તણાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તરત જ ધરમપુર પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. સ્થાનિક લોકોએ પણ કિનારેથી યુવકને બચાવવાના પ્રયાસો કર્યા, પરંતુ નદીમાં વધુ પ્રવાહને કારણે રેસ્ક્યુ ઓપરેશન બંધ કરવું પડ્યું. આજે સવારથી એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચીને શોધખોળ શરૂ કરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.